ગીર ગઢડા તાલુકાના ખીલાવડ ગ્રામ પંચાયતનું શૌચાલયમાં ગંદકીના થર જામ્યા. ખીલાવડ ગામે આવેલ ગ્રામ પંચાયતના શૌચાલયમાં સરપંચ તથા સભ્યોની બેદરકારીથી શૌચાલયમાં ગંદકીના થર જામ્યા છે, જેમ કે સાર્વજનિક હોય તેવી દશા જોવા મળી છે. આમ ખીલાવડ ગ્રામ પંચાયતના કમ્પાઉન્ડમાં શૌચાલય આવેલ છે, પરંતુ સાફ સફાઈ થતી ન હોવાથી લોકોમાં શૌચાલયમાં ગંદકી દૂર કરવા લોકોની માંગ છે. ખીલાવડ ગ્રામ પંચાયતને વેરા વસૂલવામાં રસ છે, પરંતુ પંચાયતના ગ્રાઉન્ડમાં આવેલ શૌચાલયનું દેખરેખ થતું ન હોવાથી અવારનવાર જાગૃત નાગરિકોએ સરપંચ તથા તલાટી મંત્રીને વાકેફ કરવા છતાં કોઈપણ જાતની સ્વચ્છતા જોવા ન મળતી હોવાથી તાત્કાલિક શૌચાલયને દેખભાળ કરવામાં વિલંબ કરશે તો ગીર ગઢડા મામલતદાર સાહેબ તથા તાલુકા વિકાસ અધિકારીને જાગૃત નાગરિકો દ્વારા અરજી કરવા કરવાની ફરજ પડે તે પહેલા ગંદકી દૂર કરવા લોકોની માંગ છે. રિપોર્ટર બ્લોચ દોસ્ત મોહમ્મદ હરમડિયા.